અંકલેશ્વરના સારંગપુર ગામ ખાતે આત્મીય રેસિડેન્સીના બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘર માલિક નોકરી પર અને પરિવાર વતનમાં જતા તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો તોડી પ્રવેશ કર્યો હતો. ટેબલના ડ્રોવરમાં રહેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ 10,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. માં ચોરીનો સિલસિલો યથાવત રહેતા તસ્કરો રોજબરોજ ચોરીને અંજામ આપી રહ્યા છે, જેમાં વધુ એક ઉમેરો થતા સારંગપુર ગામ ખાતે આવેલ આત્મીય રેસિડેન્સી ખાતે વિનોદ પાઠક ગતરોજ નોકરી પર નીકળ્યા હતા, ત્યારે પરિવારના અન્ય સભ્યો વતનમાં ગામડે ગયા હોવાથી ઘર બંધ હતું. તે દરમિયાન તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું અને ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો તાળા સાથે તોડી પાડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરના કબાટ તેમજ ડ્રોવરમાં રહેલ સોના ચાંદીના દાગીના અને 10,000 રૂપિયા રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. નોકરી પરથી વિનોદભાઈ પાઠક પરત ફરતા ઘરનો દરવાજો ખુલ્લો અને નકુચો તૂટેલો જોવા મળતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. આ ઘટના અંગે અંદાજે 2,50,000ના મત્તાની ચોરી થઈ હોવાનું સામે આવી રહ્યું છે, જ્યારે વિનોદભાઈ પાઠક દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરી ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી.
विनोद कुमार पाठक, आत्मीय में रहता हूँ। रात को मैं ड्यूटी चला गया था तो मेरे घर में चोरी हो गया है। 5 तोला सोना, 2 कान का झुमका एक और 10,000 रुपये नगद। ड्यूटी गया था तो ताला तोड़ के ले गए हैं।
पुलिस में आपने?
पुलिस में रिपोर्ट लिखाया हूँ, जो भी गया है तो हमारा मिल जाए और बस हो गया।